નમસ્કાર મિત્રો, આજે ગુજરાતની અંદર એક નવી વરસાદની સિસ્ટમો એક્ટિવેટ થઈ છે, જેને લઈને મિત્રો ગુજરાતમાં આગામી 3 દિવસ માટે હવે એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે, કારણ કે ગુજરાતમાં 15 તારીખે સાંજથી જ વરસાદનો જે રાઉન્ડ શરૂ થવાનો છે તે એક ઘાતકી રાઉન્ડ બની શકે. કારણ કે મિત્રો તમે જોઈ શકો કે અહીં મિત્રો સૌરાષ્ટ્રની નીચે અરબ સાગર લાગુ જે પણ વિસ્તારો છે ત્યાં મિત્રો વરસાદની સિસ્ટમો એક સાથે મોટા ભાગની સિસ્ટમો એક્ટિવેટ થઈ રહી છે અને તારીખ 16, 17 અને 18ના રોજ એક સાથે ઘણી બધી સિસ્ટમો ત્રાટકતી હોવાથી ગુજરાત ઉપર જે છે તે મિત્રો અતિ ભારે મેઘતાંડવનો ખતરો રહેવાનો છે, જેને લઈને ગુજરાતમાં આજે મિત્રો ભારે વરસાદ જોવા મળી શકે. તમે મિત્રો જોઈ શકો કે 16 તારીખથી જ દક્ષિણ ગુજરાતના ભાગોમાં સિસ્ટમ એક્ટિવેટ થવાની શરૂઆત થઈ રહી છે અને મિત્રો 17 તારીખે જઈને તે સિસ્ટમો જે છે તે મિત્રો ઘણી બધી એક સાથે ત્રાટકે છે અરબ સાગરમાંથી. તો મિત્રો તેને લઈને ગુજરાતમાં એક તોફાન સાથે વરસાદનો ભારે રાઉન્ડ જોવા મળવાનો છે, કારણ કે હલચલ જે થઈ રહી છે અરબ સાગરની અંદર તે સીધી ગુજરાત ઉપર ત્રાટકવાની છે, જેના વિશે મિત્રો આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, ખાસ કરીને જેથી કરીને મિત્રો આપણે આ દરેક સિસ્ટમને લગતી સાચી અને સચોટ માહિતી આપણે આ ચેનલના માધ્યમથી મળી જાય. સાથે જ ચેનલ ઉપર પહેલી વાર તમે આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા ગામનું નામ પણ કોમેન્ટમાં લખીને જણાવી આપજો. મિત્રો હાલ તમને જણાવી દઈએ કે 15 તારીખે સાંજથી જ શરૂઆત થઈ જવાની છે જે સિસ્ટમ એક્ટિવેટ થઈ રહી છે તેની. અને મિત્રો તમે જોઈ શકો કે 16 તારીખે સવારે 6 વાગ્યાથી જ દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની જે છે તે ધમાકેદાર એન્ટ્રી થતી જોવા મળી રહી છે અને આ એન્ટ્રી જે છે તે મિત્રો ઘાતકી સાબિત થશે, કારણ કે 16 તારીખે સવારે જે એન્ટ્રી થવાની છે તે 22 તારીખ સુધી ચાલવાની છે અને આ દિવસ દરમિયાન મિત્રો ગુજરાતમાં જે છે તે ગાંડો વરસાદ જોવા મળી શકે, બારે મેઘ ખાંગા થવાના છે. ખાસ મિત્રો તમે જોઈ શકો તો 16 તારીખે સવારે વરસાદની શરૂઆત થયા બાદ બપોરના 11 થી 12 વાગતા જ મિત્રો દક્ષિણ ગુજરાતમાં એક રેડ એલર્ટ વાળી સિસ્ટમ બની રહી છે અને મિત્રો બપોરે 1 વાગ્યા બાદ તો મિત્રો તમે જોઈ શકો 1 થી 2 વાગ્યા બાદ તે મિત્રો ઘાતકી સાબિત થઈ શકે, કારણ કે મિત્રો તમે જોઈ શકો કે સુરત, વલસાડ, નવસારી આ દરેક વિસ્તારો, ડાંગ, આહવા આ દરેક વિસ્તારોની અંદર મિત્રો જે છે તે અરબ સાગરમાંથી આવતી સિસ્ટમ સીધો અટેક કરવાની છે, જેને લઈને મિત્રો 16 તારીખે જે છે તે સવારે દક્ષિણ ગુજરાતના ભાગો અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોની અંદર નુકસાન થવાનું છે, જેમાં ખાસ દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, વાપી અને ભરૂચ લાગુ વિસ્તારો, સાથે જ દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો, જુનાગઢ જિલ્લો, પોરબંદર જિલ્લો, નીચે મિત્રો વેરાવળ, મહુવા લાગુ દરેક વિસ્તારો, તો આ દરેક વિસ્તારોની અંદર મિત્રો ખતરો રહેવાનો છે 16 તારીખે સવારે. અને મિત્રો તમે જોઈ શકો 16 તારીખે સાંજે 6 વાગતાની સાથે જ આ સિસ્ટમ રૌદ્ર સ્વરૂપ ધારણ કરીને સમગ્ર સૌરાષ્ટ્રમાં ફેલાતી જોવા મળી છે. મિત્રો આ સિસ્ટમની સ્પીડ જે છે તે ખૂબ જ ફાસ્ટ છે. આ ચક્રવાત જે છે તે મિત્રો સવારે અહીં સુરત બાજુ હતું અને સાંજ પડતાની સાથે જ મિત્રો તે મોરબી સુધી સૌરાષ્ટ્રનો વિસ્તાર કાપીને મોરબી સુધી પહોંચી જાય છે. ટૂંકમાં મિત્રો જોઈએ તો 2000 જેટલું કિલોમીટર મિત્રો સવારથી સાંજ સુધીમાં આ ચક્રવાત કાપતું જોવા મળી રહ્યું છે અને 16 તારીખે સાંજે મિત્રો સમગ્ર સૌરાષ્ટ્રમાં ગાંડો વરસાદ તમને જોવા મળવાનો છે. ખાસ કરીને મેઘતાંડવ જોવા મળવાનું છે, જેને લઈને મિત્રો નદી નાળા પણ દરેક ગામડાઓના છલકાઈ શકે. 16 તારીખે મિત્રો ખાસ સાંજે મિત્રો 6 વાગ્યા આસપાસ જે છે તે સૌરાષ્ટ્રના મોરબી જિલ્લો, સુરેન્દ્રનગર, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ લાગુ જે વિસ્તારો છે ત્યાંથી મિત્રો નીચે આવીએ તો અમરેલી જિલ્લો, જુનાગઢ જિલ્લો, સમગ્ર ભાવનગર જિલ્લો, અલંગ, મહુવા, જસદણ અને આ મિત્રો જુનાગઢ આસપાસના વિસ્તારો, તો આ દરેક મિત્રો જે સૌરાષ્ટ્રના વચ્ચેના દરેક જિલ્લાઓ આવે છે ત્યાં મિત્રો તેની સૌથી તીવ્ર અસર થશે. અને મિત્રો 16 તારીખે સાંજે 8 વાગ્યે, 7થી 8 વાગે તે સિસ્ટમ આગળ વધીને કચ્છના પણ જે રાપર લાગુ વિસ્તારો છે, ગાંધીધામ, ભુજ, આડેસર, ખાવડા છે, આ દરેક વિસ્તારોમાં પણ મિત્રો આ સિસ્ટમ જે છે તે સોપટ નીકળી જશે અહીંથી મિત્રો. અને જેવી જ મિત્રો સાંજે 16 તારીખે સાંજે સિસ્ટમ જે છે તે 16 તારીખે સાંજે 12 વાગ્યા આસપાસ કચ્છની અંદર સમાઈ જશે. તો મિત્રો 17 તારીખે સવારે તમે જોઈ શકો કે બીજી ત્રણ નવી ચક્રવાત, નવી સિસ્ટમ ફરીથી અરબ સાગરમાં એન્ટ્રી લેશે. એટલે કે મિત્રો 16 તારીખે જે સિસ્ટમ સુરતથી ઉદ્ભવે છે તે મિત્રો સાંજે કચ્છ બાજુ થઈને સમાઈ જાય છે અને 17 તારીખે તેવી ત્રણ એક સાથે મિત્રો તમે જોઈ શકો કે નવી સિસ્ટમો જે છે તે ફરીથી ઉદ્ભવે છે અને તે પણ મિત્રો અરબ સાગરમાંથી જ આવે છે. અરબ સાગરનો મિત્રો દરિયો ગાંડો થઈ રહ્યો છે, જેને લઈને એક સાથે ઘણી બધી ચક્રવાતો સિસ્ટમો સર્જાઈ રહી છે. તમે જોઈ શકો મિત્રો 17 તારીખે જે છે તે સવારે 7થી 8 વાગ્યા આસપાસ નીચેના ભાગેથી, સૌરાષ્ટ્રના ભાગેથી અરબ સાગરમાંથી એક સિસ્ટમો આવતી જોવા મળી છે, જેને લઈને મિત્રો દક્ષિણ સૌરાષ્ટ્રના જે પણ વિસ્તારો છે, જેમ કે વેરાવળ, ઉના, જુનાગઢ, અમરેલી, મહુવા લાગુ જે પણ વિસ્તારો છે, આ બાજુ મિત્રો જોઈએ તો દ્વારકા, સલાયા, જામનગર, કચ્છનું માંડવી લાગુ વિસ્તારો, ભાણવડ, પોરબંદર, આ દરેક વિસ્તારોમાં 17 તારીખે સવારે 7 વાગે ફરી એકવાર મેઘતાંડવ શરૂ થઈ જશે અને તે સિસ્ટમ મિત્રો ધીમે ધીમે બપોરે 12 વાગતા આગળ વધીને મધ્ય સૌરાષ્ટ્રમાં જોવા મળી રહી છે. તમે જોઈ શકો 12-1 વાગ્યે મિત્રો મધ્ય સૌરાષ્ટ્રમાં સિસ્ટમ પહોંચી જાય છે, જેને લઈને સૌથી વધારે નુકસાન ગોંડલ, અમરેલી, જેતપુર, ઉપલેટા, કુતિયાણા, પોરબંદર, કદાચ, કેશોદ, માંગરોળ, જુનાગઢ, વિસાવદર, ધારી, બગસરા, માંગરોળ, આ દરેક વિસ્તારોમાં મિત્રો 17 તારીખે બપોરે 1 વાગ્યા આસપાસ નુકસાન થશે. અને મિત્રો તમે જોઈ શકો 17 તારીખે 1 વાગ્યે એક સિસ્ટમ સૌરાષ્ટ્રમાં ત્રાટકી ચૂકી છે અને બીજા ત્રણ ચક્રવાતો અરબ સાગરમાં ફરી એક એન્ટ્રી લેતા જોવા મળી રહ્યા છે, જે પણ મિત્રો અહીં જોવા મળી રહ્યા છે. 17 તારીખે તે ધીમે ધીમે આગળ વધીને સૌરાષ્ટ્ર ઉપર અટેક કરશે અને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં અતિ ભારે મેઘતાંડવ તમને જોવા મળવાનું છે. ખાસ મિત્રો 17 તારીખે સાંજે 7 વાગ્યા સુધીમાં મિત્રો તમે જોઈ શકો પહેલી ત્રણ સિસ્ટમ જે બની હતી તે મિત્રો એમ નામ જોવા મળે છે અને તે મિત્રો ધીમે ધીમે આગળ વધશે અને ખાસ 18 તારીખ ઓરો મિત્રો સારો એવો વરસાદ લઈને આવશે. તમે જોઈ શકો 18 તારીખે સાંજે 4થી 5 વાગે દ્વારકા અને જામનગર પંથકની અંદર મિત્રો તે સિસ્ટમની અસર જોવા મળી રહી છે. 19 તારીખ સુધી પણ મિત્રો સારો એવો વરસાદ જે છે ત્યાં નવી સિસ્ટમો જે બની રહી છે તેને લઈને જોવા મળી રહ્યો છે. તો મિત્રો ખાસ આ સિસ્ટમથી સાવધાન રહેવાની જરૂર રહેશે, કારણ કે 22 તારીખ સુધી મિત્રો તમે જોઈ શકો કે દરિયાની અંદર હલચલ જોવા મળી રહી છે અરબ સાગરના, જેને લઈને મિત્રો ગુજરાતમાં સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે સૌથી વધારે ભારે જે છે તે મિત્રો 16, 17 અને 18 તારીખ રહેવાની છે. આ 3 તારીખ દરમિયાન દરિયો ગાંડો થવાનો છે અરબ સાગરનો, જેને લઈને ગુજરાતમાં ભારેથી અતિ ભારે જે છે તે મિત્રો વરસાદ તમને જોવા મળી શકે, જેને લઈને ગુજરાત જે છે તે મિત્રો ખતરામાં પણ આવી શકે. એક સાથે ઘણી બધી ચક્રવાતો અને સિસ્ટમો આવતી હોવાથી સમગ્ર દિશામાંથી વરસાદ આવવાનો છે, જેની સીધી અસર ગુજરાત ઉપર રહેવાની છે. ખાસ મિત્રો, 15 તારીખે સાંજથી જ આની શરૂઆત થવાની છે. તો મિત્રો, હાલ આપણે આગામી 3 દિવસની માહિતી મેળવી લીધી, વરસાદ કેવો જોવા મળી રહ્યો છે તેની. હવે મિત્રો, આપણે આજ જોઈ લઈએ કે આજે ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર ખાસ વરસાદ જોવા મળી શકે. તો મિત્રો, આજે સાંજના સમયગાળા દરમિયાન જોઈએ તો આજે મિત્રો દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. ખાસ મિત્રો, આજે સાંજ સમયગાળા વિશે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના આજે વલસાડ લાગુ જે પણ વિસ્તારો છે, ત્યાંથી ઉપરના જે પણ વિસ્તારો જેમ કે વડોદરા, ભરૂચ લાગુ વિસ્તારો, નીચે આવે તો મિત્રો તમે જોઈ શકો સુરત, વ્યારા, વલસાડ, આહવા અને ડાંગ, અહીંયા મિત્રો ગાઢ વાદળો જોવા મળી રહ્યા છે. તો આ દરેક વિસ્તારોમાં આજે ભારે વરસાદની આગાહી રહેશે. સૌરાષ્ટ્રમાં પણ મિત્રો તમે જોઈ શકો ભારે વાદળો જોવા મળી રહ્યા છે. વેરાવળ, મહુવા લાગુ વિસ્તારો, અલંગ, પાલીતાણા, શિહોર, તળાજા, ભાવનગર, અમરેલી, ગારિયાધાર, જુનાગઢ, વિસાવદર, બગસરા, લીલિયા, બાબરા, આ દરેક વિસ્તારો છે. પોરબંદર, ભાણવડ, ખંભાળિયા, ગોંડલ, જસદણ, આ દરેક ભાગોની અંદર મિત્રો તમે જોઈ શકો વાદળોના જૂથ જોવા મળી રહ્યા છે, જેને લઈને આજે સાંજે ભારે વરસાદ જોવા મળી શકે. ત્યારબાદ મિત્રો દ્વારકા પંથક, ભાણવડ, સલાયા, જામનગર, રાજકોટ, ચોટીલા, જસદણ, બોટાદ, ગોંડલ, મોરબી અને સુરેન્દ્રનગર, આ દરેક વિસ્તારોમાં પણ વાદળોના જૂથ જોવા મળી રહ્યા છે, જેને લઈને આ દરેક વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે. કચ્છમાં મિત્રો આજે કોઈ ખાસ વરસાદની આગાહી નથી, પરંતુ નલિયા પંથક, માંડવી, ભુજ અને લખપતમાં હળવા વરસાદી છાંટા જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો આજે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં મેઘતાંડવ થવાનું છે. ખાસ અમદાવાદ, કપડવંજ, વિરમગામ, સુરેન્દ્રનગર, ધોળકા, ગોધરા, આ દરેક વિસ્તારોમાં મધ્યમથી હળવો જે છે તે મિત્રો તમને વરસાદ જોવા મળશે. પરંતુ જે બાકીના વિસ્તારો છે, જેમ કે મિત્રો અહીંના તમે જોઈ શકો દાહોદ અને લુણાવાડા લાગુ વિસ્તારો છે, ત્યાંથી ઉપર જોઈએ તો મિત્રો માલપુર, મોડાસા, ગાંધીનગર લાગુ જે વિસ્તારો છે, ઉપર જઈએ તો હિંમતનગર, ખેડ બ્રહ્મા, ડુંગરપુર, સાલંબર, પાલનપુર, મહેસાણા, પાટણ, હરજી, રોડા, ઉપર જોઈએ તો બનાસકાંઠા, આ દરેક વિસ્તારોની અંદર ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આજે ખાસ કરીને આગાહી હવામાન ખાતા દ્વારા બહાર પાડવામાં આવી છે. તો મિત્રો, હાલ આજના હવામાન સમાચાર અહીં પૂર્ણ થાય છે. આપને કેવા લાગે છે સમાચાર કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ખાસ મિત્રો, તમને વિડીયો પસંદ આવે છે કે નહીં તે પણ મને કોમેન્ટમાં લખીને જણાવી દેજો અને તમારા ગામનું નામ શું છે અને તમારા ગામમાં કેટલો વરસાદ અત્યારે હાલ ચાલી રહ્યો છે તે પણ મને કોમેન્ટ સેક્શનની અંદર તમારે લખીને જણાવી દેવાનું છે. તો હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મળીશું એક નવા હવામાન સમાચાર સાથે, ત્યાં સુધી આજ માટે રજા આપશો. આવતીકાલે મિત્રો વિસ્તારમાં આપણે વાત કરી લઈશું જે નવી સિસ્ટમ બની રહી છે તેને લઈને. આજ માટે મિત્રો રજા આપશો, કાલે મળીશું ફરી એકવાર, ત્યાં સુધી ધન્યવાદ, જય માતાજી.